મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે જીએસઆરટીસીની અંદર ભરતી આવી છે. ભરતીની વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે જીએસઆરટીસી તરફથી ભરતી આવી છે. જીએસઆરટીસી એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડ પાલનપુર ડિવિઝન તરફથી ભરતી આવી છે. આ ભરતી મિત્રો એપ્રેન્ટિસ માટેની ભરતી છે. ફોર્મની પ્રોસેસ સંપૂર્ણપણે ઓફલાઈન રહેશે. હવે વાત કરીએ મિત્રો ફોર્મ ભરવાની તારીખ છે ચાર સાત બે હજાર ચોવીસના રોજ શરૂ થશે અને છેલ્લી તારીખ છે દસ સાત બે હજાર ચોવીસ છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અગિયારથી બે વાગ્યા દરમિયાન રહેશે, જાહેર રજાના દિવસો દરમિયાન, બરાબર. તમારે સૌપ્રથમ એપ્રેન્ટિસ પોર્ટલ પર છે રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. મિત્રો ટ્રેડની વાત કરીએ દસ પાસ પ્લસ આઈટીઆઈની અંદર વેલ્ડર છે, પાસા ટ્રેડ છે, બરાબર. ત્યારબાદ મિકેનિક મોટર વ્હીકલ છે, ડીઝલ મિકેનિક છે અને ઇલેક્ટ્રિશિયન માટેની જગ્યાઓ છે. આઈટીઆઈ જે લોકોએ કરેલું હોય એના માટે વિશેષ છે મિત્રો આ ભરતી આવેલી છે એપ્રેન્ટિસ માટેની. શૈક્ષણિક લાયકાતના તમામ પુરાવા, ધોરણ દસ પાસની જે રિઝલ્ટની ઝેરોક્ષ છે, એલસી, આધાર કાર્ડ, જાતિના પ્રમાણપત્ર હાર્ડ કોપીની અંદર આપવાના છે. તમારા મિત્રો ફોર્મની હાર્ડ કોપી છે જીએસઆરટીસી વહીવટી શાખા વિભાગીય કચેરી જેડી મોદી કોલેજની સામે જે એરોમા સર્કલ છે પાલનપુર, બરાબર, તે જગ્યાએથી તમારે છે ફોર્મ લેવાનું છે. દસ સાત બે હજાર ચોવીસ પહેલાં જમા કરાવવાનું રહેશે. અને ખાસ કરીને જે ઉમેદવારો અગાઉ એપ્રેન્ટિસ કરેલો હોય કે હાલમાં તાલીમ લેતા હોય તો એ લોકોએ છે આ ફોર્મ નથી ભરવાનું. વિશેષ વધારે માહિતી માટે ખાસ અમારી ટેલિગ્રામ ચેનલની અંદર આ ઓફિશિયલી પોસ્ટ પણ મુકાઈ ગયેલી છે. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર.